જય દ્વારકાધીશ, જય બજરંગબલી. આજે શનિવાર, શ્રી બજરંગબલી હનુમાન દાંડી, હનુમાનજી મહારાજ સંઘ તેમના પુત્ર મકરધ્વજ મહારાજના વિશેષ દર્શન આજે શનિવારે આપ સૌ માટે. મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટમાં જય બજરંગબલી, જય દ્વારકાધીશ, જય માતાજી લખજો. આજે શનિવારના હનુમાનજી મહારાજના દર્શન,
भोजनालय में भंडारा चालू है, निःशुल्क भोजन व्यवस्था है, सभी यात्री भोजन करके जाना।
લાઈવ દર્શન હનુમાનજી મહારાજના સાથે મકરધ્વજ.
यात्री भोजन करके जाना। પાછળ ભોજનાલયમાં ભંડારા પ્રસાદ ચાલુ છે, મંદિર તરફથી નિઃશુલ્ક પ્રસાદ વ્યવસ્થા છે. બધા યાત્રી જમીને જાજો, પ્રસાદી લઈને જાજો બધા. પાછળ અન્નક્ષેત્ર ચાલુ છે, નિઃશુલ્ક પ્રસાદ વ્યવસ્થા છે, બધા યાત્રી જમીને જાજો.
મિત્રો, લાઈક, કોમેન્ટ એન્ડ શેર. હનુમાનજીના ખાસ દર્શન અત્યારે તમે dwarka today લાઈવના માધ્યમથી કરી રહ્યા છો. હનુમાનજી સંઘ મકરધ્વજ મહારાજના તમને સુંદર કવરેજ બહુ ઓછું આવે છે, એટલે દર્શન કરી લેજો બધા. Like, comment and share Dwarka today. ત્યારે તમે આ દ્વારકા ટુડેના માધ્યમથી હનુમાન દાંડી શનિવારના દિવસે. મિત્રો, કવરેજનો થોડોક પ્રોબ્લેમ છે, એટલે હનુમાનજી મહારાજના શરૂઆતમાં મેં તમને દર્શન કરાવ્યા. હવે આ લિંકને આપ શેર કરશો અથવા લાઈવ પૂરું થશે પછી શરૂઆતમાં તમને હનુમાનજી મહારાજના દર્શન કરવા મળશે. ખૂબ સુંદર મજાનું મંદિર છે બેટ દ્વારકા. હવે અત્યારે દિવસે ને દિવસે સુદર્શન બ્રિજના હિસાબે પ્રખ્યાત થતું જાય છે. આમ તો યાત્રાધામ બેટ દ્વારકા એટલે ભગવાન દ્વારકાધીશનો રાણીવાસ, ભગવાન દ્વારકાધીશનું ઘર, એટલે એમાં કોઈ કાંઈ કહેવા પણ જ ન હોય. પરંતુ સુદર્શન બ્રિજ બની ગયા પછી હવે લોકો મોટી સંખ્યામાં શનિ એટલે આજે શનિવાર છે, મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે અહીં અને ભગવાન હનુમાનજી મહારાજના દર્શન કરે છે. વિશ્વનું માત્ર મિત્રો એવું એક મંદિર છે કે જ્યાં મકરધ્વજ મહારાજ સંઘ હનુમાનજી મહારાજ અત્યારે, કારણ કે મંદિરની નજીક હું તમને ભગવાન હનુમાનજી, આપણે થોડા પગથિયા ઉપર આવી ગયા છીએ એટલે કવરેજ મળે. આ હનુમાનજી મહારાજની ધજાના દર્શન કરો.
આ શ્રી રામ જય રામ જય જય રામની ધૂન માટેનો આ રૂમ છે. પ્રેમ ભિક્ષુજી મહારાજે અહીં કરોડો જાપ કરી આ ભૂમિને તપોભૂમિ બનાવી છે અને અત્યારે હજારોની સંખ્યામાં લોકો જે બહારથી યાત્રા કરવા આવે છે, હનુમાનજી મહારાજના દર્શન કરે છે, તેમને બપોરના સમયે અગિયારથી બે અન્નક્ષેત્રમાં પ્રસાદનું વિતરણ થાય છે, નિઃશુલ્ક છે. એટલે જ્યારે પણ તમે બેટ દ્વારકા આવવાનું થાય, બપોરના સમયે એક સમય અહીં સૌ કોઈને પ્રસાદ આપવામાં આવે છે. ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા પછી હનુમાન દાંડીના દર્શન કરવા માટે સૌ કોઈ મોટાભાગના લોકો આવી રહ્યા છે. કવરેજનો થોડો પ્રોબ્લેમ છે મિત્રો, એટલે આપણે થોડું ઉપર ચડ્યા હતા, કારણ કે વચ્ચે વચ્ચે કપાઈ જાય છે. પરંતુ હનુમાનજી મહારાજના આજે તમને મેં દર્શન કરાવ્યા શનિવારના દિવસે, અને અત્યારે તમે લાઈવમાં મોડા જોડાણા હો તો તમે લાઈવ પૂરું થાય પછી લિંકને શેર કરી દેજો. આ લિંકની શરૂઆતમાં મકરધ્વજ મહારાજને હનુમાનજી મહારાજના લાઈવ દર્શન થઈ રહ્યા છે. આપણે જ્યાં સુધી લાઈવ ચાલુ રહે ત્યાં સુધી હું તમને દર્શન કરાવીશ. આ ખૂબ સુંદર મજાનું હનુમાનજી મહારાજનું વિશ્વનું એકમાત્ર મંદિર છે કે જ્યાં હનુમાનજી મહારાજ તેમના પુત્ર મકરધ્વજની સાથે બિરાજે છે. મોટી સંખ્યામાં યાત્રિકો અત્યારે ભગવાન હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવી રહ્યા છે. આ થોડા આપણે બહાર આવી ગયા છીએ, કવરેજ થોડું મળે, તમારી સાથે થોડી વાત થાય. એટલે આ મંદિરમાં સુંદર મજાની ધજા, અહીં ભગવાનને નારિયેલ અર્પણ કરવામાં આવે છે. સુંદર મજાના વૃક્ષો. અત્યારે ખાસ કરીને કલિયુગની અંદર અજર અમર દેવ તરીકે જેને ઓળખાય છે તેવા હનુમાનજી મહારાજ, અને એમાંય હનુમાન દાંડી બેટ દ્વારકા એના દર્શન એટલે વિશ્વનું એકમાત્ર એવું મંદિર કે જે હનુમાનજી મહારાજ સંઘ એમના પુત્ર મકરધ્વજના દર્શન અને હનુમાન દાંડીના દર્શન એટલે ખૂબ જે હનુમાન ભક્તો, શિવ ભક્તો, ધાર્મિક જનતા હનુમાનજી મહારાજના દર્શન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવે છે. એવા આ મકરધ્વજ મહારાજ સંઘ હનુમાનજી મહારાજના આજે મેં તમને શરૂઆતમાં મૂર્તિના દર્શન કરાવે છે. સિંદૂરી મૂર્તિ છે બંને પિતા પુત્રની, અને આ હનુમાન દાંડીના બહારના દ્રશ્યો છે જ્યાં લોકો પ્રસાદ ચડાવી રહ્યા છે. કેટલાક લોકો પાછળના સાઈડમાં અન્નક્ષેત્ર છે ત્યાં ભોજન લઈ રહ્યા છે. આપણે થોડું બહારની સાઈડમાં જઈએ.
મિત્રો જોડાયેલા રહેજો અને like, comment and share Dwarka today. થોડું શેર કરી દેજો મિત્રો, શેર કરતા રહેજો. મોટી સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે. ઘણું બધું સુંદર મજાનું આ સ્થળ, બારે હનુમાન દાંડીની આ જગ્યા અહીંથી ચોરાસી ધૂણી બાજુમાં છે, જ્યાં પણ લોકો દર્શન કરવા જાય છે. અને મંદિર જે બેટ દ્વારકાનું મંદિરથી રિક્ષાથી અહીં આવી શકાય છે. હનુમાન દાંડીની સામેની સાઈડ એ સરકારે સુંદર મજાના આ એક હોજ જેવું છે, એમાં પાણી ભરેલું છે, પરંતુ સ્થાનિક રખરખાવ કંઈ છે નહીં. આ સામે હનુમાન દાંડી અને એની સામેની સાઈડમાં આવું સુંદર મજાનું હોજ બનાવેલું છે, પરંતુ કેટલી ગંદકી, કેટલો કચરો છે. હમણાં કોર્ટે કીધું છે બેટને ડમ્પિંગ પોઈન્ટ નથી બનાવવાનો. આ તમે જોઈ શકો છો, હનુમાનજી મહારાજનું મંદિર છે સામે. અને આ જે સરકારે લાખો રૂપિયા ખર્ચ્યા છે એની આ દશા આપ જોઈ શકો છો. આ હનુમાનજી મહારાજનું મંદિર છે દાંડી, હનુમાન દાંડી, એની સામેની સાઈડના જે આ દ્રશ્યો છે, બાવળિયા ઉગી ગયા છે. આને દશા કે અવદશા શું કેવું? આ સામેનું હનુમાનજી મહારાજનું. મિત્રો કોમેન્ટ કરતા રહેજો. આપણે તો ધાર્મિક દર્શન કરાવીએ છીએ તમને, સાથે સાથે જે પ્રોબ્લેમ છે, જે સમસ્યાઓ છે તેને પણ સાથે લેજે. આ કેટલાના ખર્ચે આ બન્યું હશે આ સ્વિમિંગ પુલ જેવું હોજ, કે જેથી કરીને જે લોકોને સ્નાન કરવું હોય હનુમાનજી મહારાજના દર્શન કરે, તેની સામે જ એક આ નાનું તળાવ છે. આ જૂનું તળાવ છે, એ તળાવના અડધા તળાવમાં આવી રીતે આ હોજ જેવું બનાવ્યું છે, સ્વિમિંગ પુલ જેવું બનાવ્યું છે. એમાં ઘાટ પણ છે, આપ જોઈ શકો છો. સુંદર મજાનું કામકાજ છે, એ સરકારે બનાવ્યું છે, પરંતુ સ્થાનિક તંત્ર ખાસ કરીને ઓખા નગરપાલિકામાં આવે, ઓખા નગરપાલિકાને આની જાળવણી કરવાનું અથવા હનુમાન દાંડી ટ્રસ્ટ છે એમને પણ આ જાળવણી કરવી જોઈએ. પણ હનુમાન દાંડી ટ્રસ્ટના જે પણ ટ્રસ્ટીઓ છે એ લોકોને કોઈ આમાં રસ છે એવું લાગતું નથી. આ જુઓ તમે કેવું બધું થઈ ગયું છે.
કારણ કે સરકારના પૈસા એટલે સરકારના નહીં, પૈસા આપણા છે. આપણે બધા ટેક્સ પેયર છીએ. તમે જોવા અત્યારે જે તમે જોઈ રહ્યા છો આ લાઈવ, તમે પણ ટેક્સ પેયર છો, હું પણ ટેક્સ પેયર છું ને ભારતનો દરેક નાગરિક સવારના ઉઠે છે રાત સુધીમાં જેટલી વસ્તુનો ઉપયોગ કરે છે એમાં બધેમાં ટેક્સ લાગે છે અને એ પૈસાથી સરકાર કામ કરે છે અને એ પૈસાથી આ કામ થયું છે. પરંતુ હવે આમાં કોર્ટે નગરપાલિકાને, જેને કહેવાય ને, કોર્ટે નગરપાલિકાને ધધડાવ્યા છે. એટલે કાલે ચીફ ઓફિસર પ્લાસ્ટિક પ્રતિબંધ માટે બેટ દ્વારકા આવ્યા હતા એવા સમાચાર થયા. પણ હવે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા જેવી વાત છે. કોર્ટ કઈ કઈને કેટલું કેટલું કહી શકે? લોકોને જે પણ સત્તા ઉપર બેઠેલા સત્તાધિકારીઓ, પ્રશાસકો કે શાસકો, એમને કેટલો પર્સનલ ઇન્ટરેસ્ટ છે ધર્મમાં, નીતિમાં, એના ઉપર બધું આ આ તમે જોઈ શકો છો આ બધું. હવે ગામમાં આઠ દસ દુકાનોને પાંચસો પાંચસો રૂપિયા દંડ કરાવ્યો ઓખા નગરપાલિકા. ઓખા નગરપાલિકાનો વિભાગ આમ તો ક્યાંય નીકળતો નથી ચેકિંગમાં. ચાર ગામમાં કાલે નીકળ્યા હતા, થોડાક પ્લાસ્ટિક લઈ ગયા. અને આ બધી પરિસ્થિતિ. આ ડમ્પિંગ ઝોન, બેટને ડમ્પિંગ ઝોન બનાવવાની વાતથી કોર્ટ ખફા થઈને કોર્ટે ગુસ્સો ઠાલવ્યો છે, નગરપાલિકાને નોટિસ પણ આપી છે. પરંતુ આ પરિસ્થિતિ છે મિત્રો. એટલે આપણે સ્ટોરી તો આજે શનિવાર છે, હનુમાન દાંડી દાદાની કરી છે, પણ સાથે સાથે આપણે દુઃખ થાય છે કે ઓખા મંડળના જે ધાર્મિક સ્થાનો છે, દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર, ગોપી તળાવ, એમ પૈકીનું એક આ હનુમાન દાંડીનું મંદિર પણ બહુ ધાર્મિક અને અહીંયા વાણિજ્ય વ્યવસ્થા માટે જો રિક્ષાઓ છે, આ બધું દુકાનોમાં વેચાઈ રહ્યું છે, એમાં લોકોને ખૂબ રસ છે ધંધામાં. પણ આજુબાજુ ચોખાઈ રાખવી, મંદિર છે, હનુમાન દાદા છે, સનાતન ધર્મી છીએ આપણે, સનાતન ધર્મને માનીએ છીએ, પરંતુ તે માત્ર ટોળા ભેગા કરવા પૂરતું માનીએ છીએ એવું લાગે છે. આ જોઈ શકો છો આપ, અંદર કેટલું ગંદકી છે, અંદર ગંદકી છે, બારે ગંદકી છે. આ હનુમાન દાંડીનો હોજ છે. હનુમાન દાંડી સામે કાંઈક એનું ઐતિહાસિક મહત્વ હશે એટલે જ સરકારે આ બનાવ્યું છે કે લોકો બહારથી આવી અને અહીંયા વ્યવસ્થિત સ્નાન કરે. એની બદલે અહીંયા શું શું છે મારે તમને કાંઈ કહેવાનું જરૂર નથી, તમે જોઈ શકો છો. મિત્રો કોમેન્ટ કરજો, ખાસ કરીને આપણે આવા પ્રશ્નો લઈએ જ છીએ ત્યારે કોમેન્ટ કરતા રહેજો. અત્યારે અહીંયા કવરેજ ઓછું આવે છે એટલે તમે જે કોમેન્ટ કરો છો એ મારામાં ડિસ્પ્લે નથી થતું. જ્યારે જ્યારે મોબાઈલમાં કવરેજ લો હોય છે ત્યારે તમારી કોમેન્ટ ડિસ્પ્લે થતી નથી. મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે.